આપણો ત્યાં કેલાલનું નામ સાંભળ્યું છે તમે? કેલાલ જાદુગર છે બહુ મોટો, અને પ્રમુખ સ્વામી મહારાજ ઉપર એને બહુ જ પ્રેમ છે, બહુ જ. નવસારી વચ્ચે હું રહેતો ને તારી ત્યાં એમનું સર્કસ ને બધું પેલું લઈને આવે ને જાદુગરનું બધું, ઓફિસમાં બેઠા હતા કે પ્રમુખ સ્વામીને તો ગુરુ માનું છું મને કે, અને કોઈ દાડો હું દારૂ અડ્યો નથી, કોઈ દાડો મારું ચારિત્ર બગાડ્યું નથી મેં. પણ એક એની પ્રસંગ કીધેલો કે એક વખત હું મુંબઈની અંદર મારા મિત્ર છે રાજ કપૂર, તમે બધા એને સારી રીતે ઓળખો રાજ કપૂરને, અને એના પાર્ટીમાં કંઈક હું ગયો છો અને એ વખતે દારૂ આવ્યો એટલે મેં ના પડી હું દારૂ નહીં લઉં. એને કીધું કે મારા બાપુજી પૃથ્વી પૃથ્વીરાજ ચૌહાણ, પૃથ્વીરાજ એના સોગન છે દારૂ ન પીવે તો. એ કે તારા બાપનું વચન મારે માનવું કે મારું મારા બાપનું માનવું? મારા બાપે ના પાડી છે કે દારૂ પીવો નહીં કોઈ દાડો, હું અડીશ નહીં. પછી એને શું કર્યું, જ્યુસ લાવ્યા પણ દારૂ એક ચમચી ભરીને જ્યુસમાં નાખ્યો પછી આપ્યું કે તારું રહ્યું મારું રહ્યું. એ કે હું જ્યુસ તો પીશ પણ હવે જ્યુસ નહીં પીવું. એ કે તારે મારે સંબંધ તૂટી જશે, કે અત્યારે તૂટે ને તો ભલે તૂટી જાય, બાકી નિયમ ભંગમાં ફેરફાર નહીં થાય. તો આ કટોકટીના સમયમાં નિયમ પાળવાને પ્રમુખ સ્વામી મારે લંડનમાં આવ્યા હતા, અમે અગાઉ ગયા હતા ત્યાં પંચાણુંમાં, અને સ્વામી એરપોર્ટ ઉપરથી ઉતર્યા અને સ્વામીનો સામાન બીજી ગાડીમાં મુકાવા મળ્યો અને સ્વામી તો ગાડી બેસી નીકળી ગયા. હવે સ્વામી બાપાનું જે પોટલું હોય ને એમાં પથ્થર હતું, એ પથ્થરવાળી ગાડી બીજી ગાડીમાં, અને એ ભાઈ આગળ મોબાઈલ નહીં પંચાણુંમાં, અને એ ગાડી ભૂલી પડી. પ્રમુખ સ્વામી મહારાજ પ્લેનમાં તો કોઈ જમતા નથી. આગલે દાડાનો ઉપવાસ હતો અને હવારીના ઉતર્યા, પૂજા પાઠ કર્યા, નાયા ધોયા, બધાને દર્શન દીધા, કથા ઘડી કરી. પછી અગિયાર વાગે સવારે જમ્યા, જમવા બેઠા સ્વામી થાળ તૈયાર કર્યો હતો. સ્વામી કે પત્તર લાવો, કે પત્તરની ગાડી તો આવી નથી, ગાડી કે ભૂલી પડી છે, કે કોન્ટેક્ટ નથી એનો. સ્વામીનું પત્તર એમાં, સ્વામિનારાયણ સાધુ પત્તરમાં ખાય છે, ખબર છે ને? પાંચ વ્રતમાં નો આપ્યા છે, ખબર છે બધાને? બસ સંતોના નિયમ તો ખબર હોય જ છે બધાને, એમાં વાંધો ન આવે. સંતોના નિયમ આ બધા જાગ્રત છે કે સાધુને આમ જ રહેવાય, અમારું ન જોશો એવું કે ગરસ્તને હાલે. પછી બાપા આગળ મૂક્યું બધું, સ્વામી કે જમાય જ નહીં. એક સંત કે બાપા સ્ટીલનો પત્તર લઈ લો, એ સ્વામી કે એમાં જમાય જ નહીં, આમ લ્યો તેમ લ્યો. સ્વામી કે પણ એક દાડામાં ક્યાં મરી જવાના છે, હમણાં આવશે. એક કલાક સ્વામી બેઠા રાહ જોઈ અને કથા વાર્તા કરે, આનંદ કરે, મોઢા પર ઉદાસીનતા નહીં, કાલના ભૂખ્યા છે ધ્યાન રાખતા કશું જ નહીં, કોઈનો અવગુણ, એકદમ આનંદમાં. પછી સ્વામી એક વાટકી ઉકાળો પીધો અને ભૂખ્યા હોઈ ગયા, પણ પથ્થર વગર જમ્યા નહીં. પંચાણું નો જ પ્રસંગ છે. પ્રમુખ સ્વામી મહારાજ આવું કડક પાળ્યું છે અત્યાર સુધી ધન અને શ્રીમાં. પ્રમુખ સ્વામી જો કોઈ કબાટ છે, કોઈ ચાવી છે એને આગળ? સ્વામી બાપાને કોઈ ઓફિસ છે, એને કોઈ સલાહકાર છે?
સ્વામીનું આઈડેન્ટિટી કાર્ડ નથી. આપણે સામાન્ય પેલા ગલ્લાવાળા કાર્ડ રાખતા હોય, કેટલાય થપ્પન થપ્પા દે આપણને. સુરેન્દ્રનગર ગયા ને સમ્રાટ એક હોનાનો શોરૂમ છે, એટલા બધા કાર્ડ આપ્યા. મેં મારે શું કહ્યું કે લોકોને આપજો ને. અત્યારે દુકાનના અમે ઓછા સેલ્સમેન છીએ ભાઈ, અમારે કાર્ડ પાછા ફાટે નહીં કાર્ડ એવા બનાવે બધા, આમ ફાડીએ તોય. સ્વામીને કશું રાખે નહીં, કાંઈ નહીં, કઈ ચાવી નહીં, કબાટ નહીં, કશું જ નહીં, ઓફિસ જેવું જ નથી. અવડી મોટી બીએપીએસ સંસ્થા બીજી જ કેટલી એના હાથની છે ઓફિસ વાંચતી હોય, કઈ નહીં. નિયમમાં તો બહુ વ્યવસ્થિત રહ્યા છે, એટલે આપણે નિયમની વાત બધી કરીએ છીએ. નિયમ છે એ જેટલા આપણે પાળીએ એટલા ભગવાન આપણી ઉપર રાજી થાય છે. પ્રમુખ સ્વામી મહારાજ એકવાર અમેરિકામાં હતા ને, અને સ્વામીનું બોડી ચેક કરવાનું હતું, એટલે એક ડોક્ટર નાયકને ત્યાં હોસ્પિટલમાં લઈ ગયા ને પેલા મશીનમાં ચલાવે ને પટ્ટા ઉપર, અને ડોક્ટરે છે ને ફાસ કર્યું થોડું, અને સ્વામીને પરસેવો વળવા મળ્યો. પ્રમુખ સ્વામી મહારાજને પરસેવો એટલો બધો વળવા મળ્યો ને હાંફી ગયા. પછી ડોક્ટરે માફી માંગી કે સ્વામી બાપા માફ કરજો, અમારા ડોક્ટરની થિયરી જેવી છે કે દર્દીને શરૂઆતમાં તકલીફ પડે પણ એનું નિદાન બહુ સારું થાય. પછી સ્વામી ક્યાં તો અમારી જ થિયરી છે, અમારે સત્સંગી હોય સંત હોય શરૂઆતમાં તકલીફ પડે પણ પછી એનું મોક્ષમાં કઈ ખામી ન આવે. આ નિયમ છે ને બધા, એ નિયમની અંદર સારધાર રહે તો વાંધો ના આવે. નિયમ પાળવા સહેલા તો નથી જ ને. અને બીજું થાય છે હું કે બધા નિયમ ન પાળતા હોય ને એટલે આપણે થોડુંક ઢીલા પડી જઈએ આપણે. જો બધા અમે સારંગપુર જઈએ તો બધા નિર્જળા કરતા હોય એટલે આપણે દાડો જતો રહે, બળ જતું રહે. પણ એકલા મંદિરમાં આવે ને ત્યારે કોઈક શરબત પીવે ને આમ થાય લાવો તારે ચાખી, બે વાર કેમ તારે કે લાવો તારે, ઢીલા પડી જઈએ આપણે. સ્વામી બાપા ઢીલા નથી પડ્યા, બાન છોડે જ નહીં કોઈ દી. એટલે આ નિયમના તો વાતો એટલી બધી આવે છે. ભીષ્મ પિતાનું નામ તો સાંભળ્યું છે બધાએ, મહાભારતના. મહાભારતની લડાઈ થઈ ત્યારે સાડી ત્રણસો વર્ષના હતા ભીષ્મ પિતા, અને પરશુરામને હરાવી દે ને એવી એનામાં સુરવીરતા હતી લડવૈયામાં. સત્યાવીસ દિવસ સુધી પરશુરામ જોડે લડ્યા છે. આવા મોટા ભીષ્મ પિતા કોના પક્ષમાં ભળ્યા? દુર્યોધનના ખોટા પક્ષમાં ભળ્યા છે. અને કૃષ્ણ ભગવાને ત્રણ બેઠકો કરેલી છે કૌરવો જોડે, લડાઈ ન થાય એના માટે. છેલ્લી બેઠક શ્રી કૃષ્ણ ભગવાને બધાની હાજરીમાં કરી. દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, કર્ણ અને આ ભીષ્મ અને એના હો ભાઈઓ દુર્યોધનના બધાની હાજરીમાં શ્રી કૃષ્ણ ભગવાન છેલ્લી બેઠક કરી. અને કૃષ્ણ ભગવાને કીધું કે તું થોડાક ગામ આપી દે. કે ન આપું. અડધું આપવાનું કીધું, અડધું ન આપું. ભગવાન કે પચીસ ટકા આપ, પચીસ ટકા ન આપું. કે પાંચ ગામ આપ. કે હોયની અણી જેટલી જગ્યા આપવા હું તૈયાર નથી. એને લેવું હોય ને તો યુદ્ધ કરવું પડે મારી જોડે, બાવડાના જોરે લે. શ્રી કૃષ્ણ ભગવાન શું કરે પછી? ભગવાન કે આ મેદાનમાં આવે તું, બીજું હું માગે તું? અને દુર્યોધને એવું કીધું કે અમારા ઝઘડામાં તમારે પડવું નહીં, અમારા કાકા દાદાના ભાઈઓના ઝઘડા છે, હવે તમે જમી લો, ની લડાઈની વાત બંધ કરી દો, ઓલી આપવા લેવાની વાત બંધ કરી દો.
શ્રી કૃષ્ણ ભગવાન શું બોલ્યા એ વખતે કે તારી બુદ્ધિ તો ભ્રષ્ટ થયેલી છે, પણ તારું અનાજ ખાધું ને આ ભીષ્મની બુદ્ધિ પણ ભ્રષ્ટ થઈ ગઈ. ભીષ્મની સામે લાંબો હાથ કરીને કૃષ્ણ બોલ્યા કે ભીષ્મ જાણે છે પાંડવો સાચા છે, નીતિવાળા છે, પણ તારું અનાજ ખાધું ને એની બુદ્ધિ બગડીના તારા ગુરુ દ્રોણાચાર્યની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ, બ્રાહ્મણ છે તોય. માટે હું ખાવ ને તો મારી બુદ્ધિ બગડી જાય, તારું પાણી ન ખપે મને. અને વિદુરજીના ઘરે જઈ અને શ્રી કૃષ્ણ ભગવાન શું જમ્યા છે? ભાજી. કઈ ભાજી? પાઉં ભાજી નહીં, તાંદળિયાની ભાજી ખાધી છે. અત્યારે આ છોકરા એ સમજે ભાજી. હવે માટલામાં બાફેલી ભાજી, અત્યારે તો ટમેટા ને બધું ધાણા જીરું નામ વગર ભાજી ભાવે, એ જમાનામાં બાફેલી ભાજી દુનિયામાં વખણાય. એની પર કીર્તનો કેટલા લખાઈ ગયા. દુર્યોધનનું અનાજ ખાધું, તમે હોટલોમાં બધો કચરો ખાવ છો જ્યાં ત્યાં, તે મગજ હારા રહ્યા તમારા હળી જ જાય. નળે ગહણાય ન હોય, લોટે સાળે ન હોય, જીવાચું સંડાસ જવાને ડબલે લોટ બાંધતા હોય ને હાથે ધોયા ન હોય ને દારૂડિયા ને કેટલે છાંટી ગયા હોય. એ તમે ત્યાં જઈને હવા લેવા જાઓ દરિયા કિનારે બધું એ બધો કચરા પટ્ટી ખાવાની છે પેટમાં, મન ચોખ્ખું રહે આપણું. અમારે એક ભાવનગરમાં હરિભગત હતો ને, એક દરબારી ગોટાની રેકડી રોજ ખાવા, એને વ્યસન ચાની જેમ વ્યસન પડી ગયેલું નહીં, ચેન પડે નહીં ખાય. અને પત્રિકા વાંચવા એને જ જોઈએ પાછી. એટલે મહાન સ્વામી આવ્યા ને તો અમે વાત કરી, સ્વામી આ હોટલનું ખાય છે અને રોજ ત્યાં રેલવે સ્ટેશને ખાય છે રેકડી ઉભો ઉભો, અને મોટો સાંડલો કરે, લોકો સ્વામીને આવું કરતા છે, સ્વામીની લાજ જાય ખોટું કરે. તે મહાન સ્વામીને બોલાવીને હાથમાં પાણી આપ્યું કે હોટલમાં ખાવું નહીં તમારે. બીજા દાડે હું સર્વમંગલ સ્વામી બેઠેલા મહાન સ્વામીની ગાડીમાં પધરામણી, અને એમ એને બતાવ્યું, સ્વામી જો આ દરબારી રેકડી લખી ને ગોટા દરબારી ભજીયા અહીં ભાઈ ખાવા આવતા, તો એ ભાઈ ના જતા. સર્વમંગલ સ્વામી કે ઉભી રખાવો કે. મહાન સ્વામી કે બોલાવો, આપણે કાલ તો વાત કરી છે. પછી આવ્યા, એ કે તમને નિયમ આપ્યો છે ને કે આઈને જ ખાવાનું, ઘરે લઈ જઈને ખાવાનું છું. એટલે પણ બધું એકનો એક જ છે ને. એ કે તમે શું કીધું કે હોટલમાં ન ખાવું. આ રસ્તા કેવા બુદ્ધિથી કાઢે છે, એટલે હોટલમાં નહીં, હોટલનું ન ખાવું. આ બધું અત્યારે છે ને ખોરાક બધા એવા થઈ ગયા એટલે રોગ થયા. અમારે યોગી વંદન સ્વામી છે, ભક્તા છે સાધુ, આ બાજુના જશે કે તે હું બાપા જોડે બેઠો હતો ત્યાં બોચાસનમાં, અને આવ્યા દંડવટ કર્યા રૂમમાં. એ કે સ્વામી મારે વૈદ્યની દવા ચાલે છે હડતાળાની, તે તમે આશીર્વાદ આપજો મને બધું મટી જાય છે. સ્વામી કે ચરી પાળજે પાછળ, વૈદ્ય કીધું એમ. એ કે હું ગમે તે ખાઉં તો મને રોગ ન થાય એવો આશીર્વાદ આપો. તો પછી વાત બધી નીકળી. મેં કીધું બાપા રોગ શેમ જ થાય? સ્વામી કે બધાને ચાઇનીઝ ડીશો ખાવી છે, પંજાબી ડીશો ખાવી છે, એટલે બધા રોગ થાય. મેં કીધું પાઉંભાજી વાંધો નહીં ને? પૂછ્યું મેં સ્વામી. સ્વામી કે એનો તો મોટો વાંધો બાપા કે એ મેંદાનો લોટ તો એક મહિને નીકળે આંતરડામાંથી, એ ખોરાક જ નથી સ્વામી કે આપણો.
પેલા ખોરાક હારા હતા એટલે રોગ નહોતા. અત્યારે બધા ખોરાક એવા બની ગયા છે. અને સંતો વાત કરે છે ને કે પેલા જમવાનું ઘરમાં હતું અને ટોયલેટ જવા બહાર જતા. અત્યારે ખાવાનું બહાર ને ટોયલેટ ઘરમાં. અવળું કરી નાખ્યો છે. ખાવું ના, ટીવી ના હોય, હુવાનું ના, નાવાનું ના, હાલવાનું જ નહીં કઈ. એટલે બધા રોગ થાય આપણને. એટલે આપણું મન ચોખ્ખું રહે એના માટે આપણે આહારની પણ શુદ્ધિના નિયમો છે કે ગમે ત્યાં ખાવું નહીં, ડુંગળી લસણ ન ખાવા. એ હરિભગત અમને મળ્યા હતા કે સ્વામી ડુંગળી લસણ ખાવાનું તો ડોક્ટરે કીધું છે. મેં કીધું તારે જીવનું સારું કરવું છે કે દેહનું સારું કરવું છે? ડોક્ટરના ડોક્ટર ભગવાન છે. સ્વામિનારાયણ વાળા જ માંદા પડે છે, બહાર ડુંગળી લસણ ખાવાળા બીમાર નથી પડતા. અમારા સર્વમંગલ સ્વામીને બ્લડ કેન્સર થઈ ગયું છે. સાધુ છે ત્યારથી એક ટાણા કરે છે, કોઈ વ્યસન જન્માન્યાથી કર્યું નથી એની. અને બ્લડ કેન્સર તો કેવું થયું કે આણંદના ડોક્ટરે કીધું કે અઠવાડિયું નહીં કાઢે, અમદાવાદ લાવ્યા, અમદાવાદે ના પાડી દીધી, મુંબઈ લઈ ગયા. મુંબઈના ડોક્ટરોએ કીધું કે સ્વામી આ તો આજ ધામમાંથી કે કાલ છે, આમાં કોઈ ઈલાજ જ નથી અને વ્યાપી ગયું છે રગે રગમાં કેન્સર. ખાય નહીં, બેહી નો કે આંખી નો ખોલે, રૂમમાં પડ્યા રહે આખો દાડો, મળદાની જેમ પડ્યા રહે. બધા સંતોને છોકરા ધામમાં આજ જશે કાલ જશે. પ્રમુખ સ્વામી મહારાજને ફોન કર્યો અમેરિકા, સ્વામી કે ધામમાં નથી જવા દેવાના એને, મહારાજ સારું કરી દેશે. એવું ન કે હું સારું કરી દઈશ. આજે એ ગામડે ફરે છે અને કડે ધડ ફરે છે, પોટલા લઈને રસોઈ કરે, નખમાં બ્લડમાં બ્લડમાંથી કેન્સર નીકળી ગયું એને. અને બે મહિના નથી થયા, આ વાતને આઠ વર્ષ થઈ ગયા છે. આ દુનિયામાં કોઈ કેન્સર મટ્યું છે? નામ જ કેન્સર છે. પણ જો સ્વામી મટાડનારા રોગ કરવો મટાડવો એ બધું તો ભગવાનના હાથની વસ્તુ છે. આપણે નિયમમાં બાંધછોડ કરવી નહીં. અભેસી દરબારને દારૂ આપ્યો જામ સાહેબે, હું બોલ્યા કે આ મોઢેથી તો સ્વામીનું નામ લેવાય છે ને, દિવસો જતા રહ્યા, મને ગુણેશ સ્વામી નિયમ આપ્યો, મારું માથું કાપી નાખો, પછી રેડા એટલો રેડો, પણ આ મોઢેથી તો દારૂ નહીં જ પીવાય. તરવાલ ઉગામી કાપી નાખો મને, પણ દારૂ નહીં પીવો મોઢેથી. શીર સાટે નિયમ કહેવાય. આ ઈષ્ટદેવે નિયમ આપ્યો, શીર સાટે પાળે. સગવડીઓ ધર્મ નહીં, ક્યાંક એવી જગ્યાએ ગયા હોય તો પછી ચાલે, આપણે તો બધું ચાલે, એવું નહીં. નિયમમાં પાક્કા પાયે આપણે રહેવાનું છે. એવા તો કેટલાય આવે છે. મેં રાજકોટમાં બાપાની એક સભા હતી અને પ્રમુખ સ્વામી મહારાજની આ જાહેરમાં સ્ટેજ ઉપર ત્રણ હજાર હરિભક્તોમાં એક હરિભક્તનો પરિચય આપ્યો સંતોએ કે સ્વામી આનું નામ પોપટભાઈ છે, બાજુના ગામમાં રહે છે, કોટડા ગામમાં, પચીસ કિલોમીટર ગામ દૂર છે રાજકોટથી. દર રવિવારે સભા ભરે છે છેલ્લા બાવીસ વર્ષથી, એક મિનિટ મોડા પડ્યા નથી.
અને ગરીબ માણસ છે, એના ગામમાંથી ત્રણ કિલોમીટર રોડ ઉપર આવવું પડે. નદી આવે તો કોઈ રસ્તો નથી, પાણી છાતી સામું હોય તો પ્લાસ્ટિકની બેગમાં કપડાં લઈને આવે, પાણીમાં તરતા તરતા નીકળે, સામે કાંઠે કપડાં બદલે અને બસ સ્ટેન્ડે ઉતરે, ત્યાંથી ચાર કિલોમીટર ચાલતા આપણા મંદિરે આવે. પાથરણાજી પાથરે રોજ. એના દીકરાના લગ્ન આવ્યા અને રવિવાર હતો, કટોકટી આવી. એના ભાઈને વાત કરી, જો આજે તો માંડવો જ છે ને, જાન તો કાલ જવાની છે, આજે રવિવાર છે, હું સભામાં જાય. દીકરો કઈ મારી વગર કુંવારો નહીં રહે, ઘણા મા બાપ ધામમાં જાય તો છોકરા પરણી જાય છે, અને કાલે હું આવી જશ, માટે મને કોઈ રોકશો નહીં. દીકરાના લગ્ન છે ને, પણ રવિ સભા ચૂક્યા નથી. પ્રમુખ સ્વામી મહારાજ વાત કરી તો બાપા કે સ્ટેજ ઉપર બોલાવો. મોટો ગુલાબનો હાર સ્વામીને પહેરાવ્યો હતો કોઠારી સ્વામી, એ બાપા એને પહેરાવ્યો, સ્વામીને ભેટા. સ્વામી કે આનું નામ નિયમ પાળ્યા કહેવાય, સત્સંગ. આ તો આપણે અડધી સભાએ આવે, કોક કોક વાર આપણે કે રવિ સભામાં આવે, કોક કોક વાર, મૂળ તો કોક વાર તો સભા હોય અઠવાડિયે એક વાર, એમાં કે કોક કોક વાર આવી એમ, કોક કોક વાર દવાખાનું ખોલો, કોક વાર તમે સ્કૂલે જાઓ તે હું ડિગ્રી મળે, નિયમિત ખોલવું પડે. અહીંયા તો ઠીક છે, ઇંગ્લેન્ડમાં તો કેટલું કડક હોય છે. એક મિનિટ નોકરી મોડા પડ્યો ને ઘરે મોકલી દે, ત્યાં તો એકદમ પદ્ધતિસર બધું છે, નિયમ આમ કડક પાડે છે. આપણે અહીં થોડુંક નિયમની અંદર બાંધછોડ ન થાય. આવા તો કેટલા બધા પ્રસંગો આવે છે. આપણે આઈ કે પટેલ છે, એક આપણા ટ્રસ્ટી છે લંડનની અંદર મંદિરના, અને બેંકના ચેરમેન છે, બહુ જ મોટા માણસ છે અને પાળજ ગામના છે. એના ઘરે બાપા સાથે બધે જમતા હતા અમે, અને એની વાત કરી, સ્વામી મારો દીકરો હરીશ, એની પણ બહુ જ મોટી પાર્ટી જોડે લગ્ન એના ગોઠવાના છોકરાના, અને એલેક્ઝાન્ડ્રા પેલેસની અંદર બહુ જ મોટું એ છે, એમાં લગ્ન લીધા, બહુ માણસો આવેલા. અને આમાં એની દીકરાના સસરા હતા ને, એ દારૂ લાવ્યા ટેમ્પો ભરી, ઇંગ્લિશ દારૂ, લગ્નમાં બધાને પાવા. અને આ છોકરાને ખબર પડી કે મારા લગ્નમાં દારૂ પાવાના છે. છોકરાએ બોલાવીને ના પાડી દીધી કે મારા લગ્નમાં દારૂ નહીં પાવાનો. એના સસરા કે આ કઈ ગુજરાત નથી કે સાની કીટેલો ફેરવવાની હોય, કે આ તો દારૂ જ હોય. કે એ કે તમે આઈસ્ક્રીમ ખવડાવો, જ્યુસ પીવડાવો, કોકા કોલા પીવડાવો, પણ દારૂ તો નહીં જ. હું તો બીએપીએસ નો છું, પ્રમુખ સ્વામી મારા ગુરુ છે, મારા લગ્નમાં દારૂ હોય જ નહીં. કે તમારા માણસો નહીં પાઈએ અમે, કે અમારા માણસો કે તમારા માણસો, લગ્નમાં દારૂ જોઈએ જ નહીં. પેલો કે પેલા એ કડક કીધું કે દારૂ તો પીવડાવવો પડે, અમારા તો બધા રિલેશન હોય, બધા બિઝનેસ ના હતી. એ કે નિર્ણય કરી લો, છોકરી પરણાવીશ કે દારૂ પીવડાવો છે? હજી ફેરા નથી ફર્યો હું, તમારી દીકરી તમારા ઘરે, હું મારા ઘરે, કે દારૂ પાછો મોકલી દઉં. ઇંગ્લેન્ડના યુવાનોની અંદર આ અસ્મિતા પ્રમુખ સ્વામી એકમાં નથી નાખી, હજારો યુવાનો છે આવા, લપટે નહીં કે કોઈ જગ્યાએ. આપણો જો એક ઢીકવાળી ગામનો છોકરો છે જયેશ કરી, અને સુરત છાત્રાલયમાં ભણે, એન્જિનિયરમાં ભણે, અને છેલ્લા વર્ષમાં હતો. અને કોલેજન છોકરીની ક્લાસની છોકરી બાઇક લઈને નીકળી. આ છોકરો બસ સ્ટેન્ડે ઉભેલો કે કોલેજ આવવું છે? કે હા. કે બેસી જા મારી પાછળ, મારે કોઈ બીજું બેસવા વાળું નથી. કે છે. છોકરો કે તું જતી રહે, અને આજ ઘડી મને કોઈ કહીશ નહીં મારી પાછળ બેસે. હું કોઈ છોકરી સામું જોતોય નથી ને કોઈની પાછળ બેસતો નથી, હું મારી રીતે બસમાં આવીશ. મારા કપાળ સામું જો તિલક સાંડલો છે મને. આ પ્રમુખ સ્વામી દઢતા આપી છે, નકર તો ઢીલા હોય ટેફા જેવા તમે પોત રોજ અહીંયા જ ઉભો હો છું, પતી ગયું, ઓગળી જ જાય. દઢતા કેટલી? તો કટોકટીના ટાઈમે નિયમો પાળવા ને. ડોક્ટર સ્વામી બહુ હાઈલાઇટ કરે છે કે આપણો રાજેશ કરીને પાર્લા ચલાવતો આઈસ્ક્રીમની ખંભાતમાં, અને બેંગ્લોરમાં ભણતી છોકરી આઈસ્ક્રીમ ખાવા આવીને છોકરાને મોહ પમાડવા અને સંબંધ બાંધવા ન કરવાનું કર્યું છે. ચાલીસ હજાર રૂપિયાનો મોબાઈલ ભેટ આપ્યો એને જન્મદિવસના દાડે. ફોન કરે, આ કરે, છોકરો ઓગળ્યો જ નહીં. તો ભૂલી જા ને, તારો મોબાઈલ તારા ઘરે. કે મારે તારે કોઈ સંબંધ નથી, હું તો પ્રમુખ સ્વામીનો શિષ્ય છું, હું આવા ખોટા લફરામાં ગંદવાડામાં પડતો નથી. આ ખાનદાન કહેવાય, આ ભગવાનનો માણસ કહેવાય, માયામાં લેવાય નહીં. આ તો જ્યાં ત્યાં ઓગળી જાય કે પાર્ટીમાં ગયા, લગ્નમાં ગયા, ડુંગળી લહણ હોય, સ્વામિનારાયણના ચાંદલા કર્યા હોય, હા લઈ તો એક દાડા વાંધો નહીં, બે માળા ફેરવી લઈશું. માળા ફેરવતો છે, ખાતો હોય, અત્યારે આમ કરી લઈ, કાંઈ થાય જ નહીં. બાન છોડે હજળ જ રહેવાનું. અમને સાધુને તમે કેટલી અપેક્ષાથી જોવો છો કે સાધુ તો શાંત હોય, વિવેકી હોય, એની વાણી કેવી હોય, ધનશ્રીનો ત્યાગ હોય, એનામાં જોડીમાં જ રે, એના ગામમાં ન જાય. ખડકો છે કે નહીં? તમને બધા નિયમ ખબર છે કે નહીં? તો અમને ઈચ્છા ન હોય કે અમારો સત્સંગી ફિલ્મ ના જોવે, અમારો સત્સંગી વ્યસન ન કરે, અમારો સત્સંગી હોય ડુંગળી લસણ ના ખાય, કોઈની ચોરી ન કરે, કોઈનો અપરાધ ન કરે, કોઈની નિંદા ન કરે, ક્રોધ ન કરે, ભેળસેળ ન કરે. હોય કે નહીં? આપણે શિક્ષાપત્રી પ્રમાણે રહે તો અમને અપેક્ષા હોય. એટલે આપણે નિયમની અંદર જેટલા રહેશું એટલો ભગવાન આપણી પર. એક પ્રકાશ કરીને છોકરો છે આપણો, ત્યાં નડિયાદનો જ છે ને અત્યારે શિકાગોમાં છે, જર્મનીમાં ભણતો. જૈન સંપ્રદાયના મુખ્ય ગુરુ છે સુશીલ કુમારજી, પ્લેનમાં ભેગા થયા. આ છોકરા કે શું સામે હામુય ન જોવે, વાંચા કરે વચનાથ. છોકરાએ પરિચય આપ્યા પહેલા જ પહેલા પૂછ્યું કે તું પ્રમુખ સ્વામીનો શિષ્ય છો? કે તમને કેમ ખબર પડી? કે તારા જીવન ઉપરથી, કે આવા સંસ્કાર બીજે કઈ મળે નહીં કોઈને. સુશીલ કુમારજી જૈન ધર્મના મુખ્ય ગુરુ છે અને અમેરિકામાં પ્રમુખ સ્વામીના આશ્રમનું ઓપનિંગમાં સ્વામીના હાથે કરાવ્યું હતું, ત્યારે એને આ પ્રસંગ પણ કીધો હતો. તો આપણા યુવાનો છે, આજે તમે જુઓ બાળકો, યુવાનો, કિશોરો, લાંચ લૂંચ હોય તો કોઈ કોઈ જગ્યાએ ક્યાંય ફસાય નહીં.
એવા છે આપણે ત્યાં, એવા સંતો છે આપણે ત્યાં. તો આપણે કહેવાનું શું કે જેટલા નિયમો આપણે અદભુતાનંદ સ્વામીનું નામ તો સાંભળ્યું છે તમે બધા, કે લગ્નની ચોરીમાંથી સાધુ થવા આવેલા છે. ચોરીમાં બેઠેલા, આ તો વિગેરે વિગેરે લખ્યું હતું, એમાં પોતે નીકળી ગયા છે. અને લખે છે કે હું બનારસ ગયો હતો, અદભુતાનંદ સ્વામીની વાતો છે ને એમાં લખ્યું છે આ, બનારસથી હું આવતો હતો અને એક રાજાને ત્યાં સદાવ્રત અપાતું, હું સદાવ્રત લેવા ગયો. તો રાજાને કોઈ દીકરો નહોતો અને એકની એક દીકરી યુવાન એની, અને દીકરી મને જોઈ ગઈ. અને અદભુતાનંદ સ્વામી બહુ રૂપાળા હતા. એ છોકરી એક માણસ મારફતે એને અંદર બોલાવડાવ્યા. સંન્યાસીને કયો અંદર આવી. આને બિચારાને ખબર નહીં, પધરામણી કરાવી છે કે આશીર્વાદ લેવા આવ્યા છે. અને છોકરી કીધું કે એને કયો કે મારી જોડે લગ્ન કરે. અદભુતાનંદ સ્વામી કે માંડ છૂટ્યા, લગ્નની સોરીમાંથી ભાગીને આવ્યો હતો મીંઢોળોથી, અને આ ક્યાં પાછું લફરું મને. એની ના પાડી દીધી. છોકરી કે દરવાજા બંધ કરી દો, મારા બાપને કહીશ ને આખી જિંદગી કેદમાં નાખી દેશે તમને, બહાર નહીં નીકળવા દે, માટે લગ્ન કરીને રાજમાં રહ્યો, નકર પછી જેલમાં આવો. અદભુતાનંદ સ્વામી એવા મૂંઝાણા બિચારા. અને એ વખતે તો શું થાય, હવે એકની એક દીકરી હોય, રાજાને કોઈ કુંવર ન હોય, મોટું સામ્રાજ્ય હોય, એની દીકરાનું રૂપ જોઈને મોહ પામી લગન, બીજા ભલભલા ફસાય કે ન ફસાય, અઠ્ઠે દ્વારકા કરી જ નાખે. પણ અદભુતાનંદ સ્વામી તો દીવાલ કૂદીને રાત્રે ભાગ્યા. પોતે લખ્યું છે ચાલીસ ગાવ દોડ્યો હું, મને ત્રણ વાર તો ચક્કર આવી ગયા કે છે, આમ પણ ઉભો રહ્યો નથી હું, મારા પગના તળિયા છોલાઈ ગયા કે મને પકડી જશે તો પંગણાઈ જશે, પંગણાઈ જશે, માંડ છૂટ્યો. આ સંતોમાં કેટલું મનોબળ હશે. ભગવાન સ્વામિનારાયણના બધા સંતો હતા ને બહુ કડી તોડ સાધુ હતા. પાંચસો સંતોને મારી નાખ્યા, પણ એક પ્રશ્ન વચનાત્મા સંતોએ પૂછ્યો નથી દેહના સુખનો, કે કેટલું સહન કરવું. હવે તો આમ તેમ કાંઈ નહીં. નાક કાન કાપવા વારે મુક્તાનંદ સ્વામી કથા કરતા હતા ને એટલા માર્યા અમદાવાદમાંથી આંખોમાંથી નાકમાંથી લોહી નીકળવા મળ્યા, પણ મહારાજને ફરિયાદ નથી કરતા, સહન જ કર્યું છે. મહારાજની આજ્ઞા સહન કરી.